જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે ગરમીનું વાતાવરણ હોય છે એટલે ગરમી વધારે પડે છે, તો ગરમીમાં રાહત આપે એવું ઇન્સ્ટન્ટ કાચી કેરીનું શરબત ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. હવે સૌપ્રથમ કાચી કેરીનું શરબત બનાવવા માટે મેં અહીંયા દોઢસો ગ્રામ જેટલી કેસર કેરી લીધી છે. આ રીતે જુઓ. હવે આપણે એને પહેલાં પાણીએથી ધોવાની છે મિત્રો. જુઓ, આ રીતે બધી બાજુએથી આપણે એને સારી રીતે પાણીએથી ધોઈ લેશું આ રીતે. હવે બંને કેરી ધોવાઈ ગઈ છે એટલે આપણે હવે એને સાફ કપડાથી લૂછી લેશું. જુઓ, આ રીતે કોટનના કપડાં વડે બધી બાજુએથી આપણે એને સાફ કરી લેવાની છે, એટલે લૂછી લેવાની છે મિત્રો આ રીતે. હવે કેરી લૂછાઈ ગઈ છે એટલે આપણે પિલરની મદદથી કેરીની છાલ ઉતારી લેવાની છે આ રીતે. મિત્રો, અત્યારે ભયંકર ગરમી પડી રહી છે એટલે આપણે ગરમીમાં ઠંડક આપે એવું બધું આપણે પીવાનું અને ખાવાનું પસંદ કરીએ છીએ. તો આ કાચી કેરીનું શરબત પીવાથી પેટમાં ખૂબ જ ઠંડક મળે છે મિત્રો. હવે આ રીતે મેં એક કેરીની છાલ ઉતારી લીધી છે. હવે આ રીતે હું બીજી કેરી લઉં છું. હવે તેની પણ હું આ રીતે છાલ ઉતારી લઉં છું. જુઓ, હવે બંને કેરીની છાલ ઉતરી ગઈ છે આવી રીતે. હવે આપણે એના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે. જુઓ, હું તમને બતાવું છું. આ રીતે આપણે કેરીના મીડિયમ સાઇઝના નાના ટુકડા કરવાના છે. હવે આ રીતે મેં બંને કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે, તમે જોઈ શકો છો. જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે મેં બંને કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે આવી રીતે. હવે આપણે એક મિક્સર જાર લેવાનું છે મિત્રો. હવે એમાં આપણે કેરીના ટુકડા ઉમેરી દેવાના છે આ રીતે. જુઓ, હવે મેં શરબતમાં ઉમેરવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે. તો મેં એમાં એક ચમચી સંચર પાવડર લીધો છે અને શેકેલા જીરુંનો પાવડર અને મરી પાવડર બે મિક્સ કરી લીધા છે મેં, અને સો ગ્રામ જેટલી ખાંડ લીધી છે મિત્રો. હવે તે આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. જુઓ આ રીતે.
આ બધું મિશ્રણ તૈયાર થઈ જાય એટલે એમાં ચપટી જેટલો હું ખાવાનો લીલો કલર ઉમેરી રહી છું, જેથી આપણું શરબતનો દેખાવ ખૂબ જ સરસ લાગે છે મિત્રો. હવે હું અહીંયા એક કપ જેટલો પાણી ઉમેરી રહી છું મિત્રો, વધારે પાણી ઉમેરવાની જરૂર નથી. હવે ઢાંકણ ઢાંકી અને આપણે કાચી કેરીનું શરબત તૈયાર કરવાનું છે. હવે આપણી કાચી કેરીનું શરબત તૈયાર થઈ ગયું છે. હવે ગરણીની મદદથી મેં અહીંયા ગાળી લીધું છે. તો તૈયાર થઈ ગયું છે આપણું ઇન્સ્ટન્ટ કાચી કેરીનું શરબત. હવે મેં બે સર્વિંગ ગ્લાસ લીધા છે મિત્રો, આ રીતે. હવે એમાં બે આઈસના ટુકડા ઉમેરી રહી છું. ત્યારબાદ હવે આપણે એમાં કાચી કેરીનું સિરમ ઉમેરવાનું છે આ રીતે. હવે એક ભાગ આપણે કાચી કેરીનું શરબત ઉમેર્યું છે એટલે ત્રણ ભાગ જેટલું પાણી ઉમેરવાનું છે મિત્રો, આ રીતે જુઓ. તો તૈયાર થઈ ગયું છે આપણું ઇન્સ્ટન્ટ કાચી કેરીનું શરબત. મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. દેખાવમાં તો ખૂબ જ સરસ લાગે છે અને મિત્રો પીવામાં તો ખૂબ જ ટેસ્ટી છે. તો તૈયાર છે આપણું કાચી કેરીનું શરબત, જે અત્યારે ગરમીના વાતાવરણમાં ખૂબ જ ઠંડક આપે એવું શરબત છે મિત્રો. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો મિત્રો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.